તો નમસ્કાર, જય શ્રી કૃષ્ણ એન્ડ મહાદેવ હર. તો ફ્રેન્ડ્સ, તો હું છું જયદીપ વાઘેલા અને સ્વાગત છે અમારી જયદીપ બ્લોગ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, તો આજના વ્લોગમાં આપણે જોવાનું છે શ્રી કષ્ટભંજન દેવ સાળંગપુર ધામમાં. તો ફ્રેન્ડ્સ, તો આ રીતનું કંઈક વ્યૂ છે રસ્તાનું. અને ફ્રેન્ડ્સ, રસ્તામાં અમે હોલ્ડ કર્યો હતો અને આ હોટલે અમે નાસ્તો કર્યો હતો ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, તો હવે આપણે પહોંચી ગયા સાળંગપુર ધામ. તો આ સાળંગપુર ગેટ છે ફ્રેન્ડ્સ. તો ચાલો આપણે પ્રવેશ કરીએ અંદર. અને ફ્રેન્ડ્સ, તો આ છે સાળંગપુર ધામની માર્કેટ. તો આ રીતની કંઈક માર્કેટ છે. તમારે સાળંગપુરમાં દરેક પ્રકારના રમકડા અને દરેક વસ્તુ મળી જશે. તો ફ્રેન્ડ્સ, તો આ છે સાળંગપુર મંદિરનો ગેટ. તો ફ્રેન્ડ્સ, તો ચાલો આપણે ગેટની અંદર પ્રવેશ કરીએ. તો ફ્રેન્ડ્સ, તો જોયું તમે તો કષ્ટભંજન દેવના ભક્તોનો ઉમંગ અને ઉત્સાહ. તો ફ્રેન્ડ્સ, તો મંદિરના આગલા ભાગમાં શ્રી કષ્ટભંજન દેવ મંદિર લાઈવ તમને જોવા મળે છે એલઈડી ટીવીમાં. તમે પણ દર્શન કરો. તો ફ્રેન્ડ્સ, તો મારે કષ્ટભંજન દેવના દર્શન નથી થયા મંદિરને ભીડ હોવાના કારણે, પણ તમને દર્શન કરાવીશ. તો ફ્રેન્ડ્સ, તો તમને આ બારીમાંથી દર્શન કરાવીશ શ્રી કષ્ટભંજન દેવના. અને ફ્રેન્ડ્સ, મને પણ દર્શન થઈ ગયા બારી દ્વારા કષ્ટભંજન દેવના. તો જય કષ્ટભંજન દેવ કમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં.
તો ફ્રેન્ડ્સ, તો ચાલો હવે આપણે જાવી કિંગ ઓફ સાળંગપુરની મહાવિશાળ મૂર્તિ જોવા. અને ફ્રેન્ડ્સ, અત્યારે ઓલા વિરોધના કારણે આ મૂર્તિ અત્યારે ઢાંકવામાં આવેલ છે. સાળંગપુર ધામમાં જે મૂર્તિનો વિરોધ થયો એટલા માટે શ્રી સાળંગપુર મૂર્તિને ઢાંકવામાં આવેલ છે. તો આ રીતનું કંઈક છે ત્યાંનું વ્યૂ. તો ફ્રેન્ડ્સ, તો આ છે સાળંગપુર ભોજનાલય. તો ચાલો આપણે પ્રસાદ લેવા જઈએ અંદર. તો ફ્રેન્ડ્સ, તો આ રીતનું કંઈક છે અંદર ભોજનાલયમાં જતા વ્યૂ કંઈક. અને ફ્રેન્ડ્સ, અમે અંદર જતા જોયું તો ખૂબ જ વિશાળમાં છે ભોજનાલય. પબ્લિક ગમે એટલું ફૂલ હોય પણ અહીંયા પ્રસાદમાં વારો આવી જાય તે રીતની બધી વ્યવસ્થા છે. અને આ રીતના કેન્ટીનમાંથી જમવાનું અને સ્ટાફની સ્પીડ જુઓ,
ફૂલ ઝડપે સ્ટાફ બધાને પીરસે છે, કારણ કે ભક્તોની ભીડ હોવાના કારણે સ્ટાફને આ રીતની કાંઈક સ્પીડ કરવી પડે છે. તો ફ્રેન્ડ્સ, તો અમે પ્રસાદ લઈ લીધો, તો ચાલો આપણે બહાર એન્ટર કરીએ. તો ફ્રેન્ડ્સ, બહાર આવતા જ તો આ રીતનું કાંઈક વ્યૂ છે.
તો ફ્રેન્ડ્સ, તો જુઓ અત્યારે ભક્તોની કેટલી ભીડ છે પ્રસાદમાં. તે ભીડને કંટ્રોલ કરવા માટે સ્ટાફને એટલી સ્પીડ કરવી પડે છે.
તો ફ્રેન્ડ્સ, તો આ રીતનું છે સાળંગપુર ભોજનાલય બહારનું વ્યૂ.
અને ફ્રેન્ડ્સ, તમને ત્યાં આખું સાળંગપુર ધામનું વ્યૂ મળી જાય છે જોવા. શ્રી સ્વામિનારાયણ મંદિર પ્રમુખ શ્રી મહારાજ. તો ફ્રેન્ડ્સ, તો અમે સાળંગપુર બહાર નીકળ્યા અને ફ્રેન્ડ્સ, તો આ છે શ્રી બોટાદનું વ્યૂ. તો ફ્રેન્ડ્સ, તો અમારી કારમાં ગેસ પૂરો થઈ ગયો હતો, તો અમે બોટાદ ગેસ પુરાવા આવ્યા. બોટાદનો ગેસ પંપ છે.
અને ફ્રેન્ડ્સ, રાતના વાગ્યા છે 1 ને અમે થોડોક હોલ્ડ કર્યો નકળંગ ટી સ્ટોલમાં. અને ફ્રેન્ડ્સ, સાથે શ્રી ચામુંડા માતાના પણ દર્શન કર્યા ચોટીલા ધામમાં. તો આ રીતનું કંઈક વ્યૂ છે, શ્રી ચામુંડા માતાના દર્શન કર્યા.
અને ફ્રેન્ડ્સ, thank you, અમારો પૂરો વ્લોગ જોવા માટે આભાર તમારો. તો ફ્રેન્ડ્સ, તો કેવો લાગ્યો સાળંગપુર ધામનો તમને અમારો વ્લોગ? અને ફ્રેન્ડ્સ, આવા જ વ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Like, share, subscribe and Jaydeep vlog. Friends, તો રજા લઈએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ એન્ડ જય કષ્ટભંજન દેવ.